આજથી એક વર્ષ પહેલાં, અંદાજે એક વર્ષ પહેલાં આપણે એક દીપ પ્રગટાવ્યો હતો કે ભાઈ આપણો સમાજ જે આટલા વર્ષોથી ઓબીસીમાં છે, એને ઓબીસીનો લાભ નથી મળી રહ્યો, જેના કારણે એનો વિકાસ નથી થઈ રહ્યો, એના સમાધાન રૂપી ઓબીસી અનામત વર્ગીકરણ ગુજરાતમાં અમલમાં આવે કે જે સંવિધાનિક છે અને ભારતના બાર રાજ્યોમાં અમલમાં છે. તમે અને તમે વિચાર કરો કે આજે એક વર્ષ થયો, એ આપણે જે દીપ પ્રગટાવ્યો હતો ને, આજે એક જ્વાળા બની ચૂક્યો છે. આજે ભારત આપણા આખા ગુજરાતના અંદર જિલ્લે જિલ્લે ખૂણે ખૂણે આપણા વિચારો પહોંચી રહ્યા છે અને એ જ્વાળાના કારણે આપણા સમાજના અંદર જે વિકાસની જે હતી ને એક ધગસ, એ જે દીપ હતો એ અત્યારે હાલ પ્રગટાવી રહ્યો છે, જેના કારણે આપણા સમાજના ખૂબ આવતા સમયમાં ફાયદો થવાનો છે. જય માતાજી જીત સોલંકીભાઈ. તમને કહું, આપણા અત્યાર સુધીમાં આપણા સમાજમાં એવી માનસિકતા હતી કે ભાઈ સમાજમાં એમએલએ વધુ હોય, સમાજના એમપી વધુ હોય, સમાજના મંત્રીઓ વધુ હોય, સમાજના સીએમ હોય કે પછી કોઈ ચોક્કસ પાર્ટી હોય, એમની સરકાર હોય, જેને ગમતી, તો તો સમાજનો વિકાસ થઈ જશે. અને આ વસ્તુ, આ આ ધારણા વર્ષો સુધી ચાલી, પણ સમાજને કોઈ નક્કર પગલાં આજ સુધી કંઈ ફાયદો થયો જ નથી. કોઈ પણ પાર્ટીની સરકાર હોય, આપણા સમાજને જે જોઈએ, જે મળવો જોઈતો તો એ ફાયદો નહોતો મળ્યો. એટલા માટે જ્યારે આપણે ઓબીસી અનામત વર્ગીકરણનો મુદ્દો લઈને આવ્યા ત્યારે આપણા સમાજના આગેવાનો, વડીલો, યુવાઓ, માતાઓ, બહેનો આ દરેક પાર્ટી જોડે જોડાયેલા હોય, કોઈ પણ પાર્ટી સાથે જોડાયેલા હોય, એમને એક વસ્તુ સમજમાં આવી, ના ભાઈ એમએલએ, એમપી, સરકાર આ બધું બરોબર એની જગ્યાએ, એમાં કોઈ વાંધો નહીં કે આપણા સમાજનું પ્રતિનિધિત્વ સારું હોય, આપણા સમાજના લોકો મંત્રી હોય કે આપણા સમાજના સીએમ હોય, બહુ સારી વસ્તુ. પણ જો સમાજનો સાચો વિકાસ થશે ને તો એ શિક્ષા અને રોજગારથી જ થશે. બાકી જો ગમે તેટલા એમએલએ બનાવી દો, એમપી બનાવી દો, મંત્રી બનાવી દો, મુખ્યમંત્રી બનાવી દો, જો સમાજને શિક્ષા અને રોજગાર નહીં મળે તો સમાજને કંઈ ફાયદો થવાનો નથી. એટલે આપણે આગે આપણા લોકોને ખબર પડી કે ના ભાઈ આ બધું બરોબર, સરકાર, એમએલએ, એમપી બધું બરોબર, પણ આપણા સમાજનો મુખ્ય ઉદ્દેશ જે હોવો જોઈએ ને, એ મુખ્ય ઉદ્દેશ ઓબીસી અનામત વર્ગીકરણ અને શિક્ષા અને રોજગારમાં આપણા સમાજનો ફાયદો મળે એ હોવો જોઈએ. નમસ્કાર ભેમાજી ઠાકોર સાહેબ, નમસ્કાર અશ્વિનભાઈ, આપ સૌ લોકો લાઈવમાં જોડાયા એ બદલ આપ સૌનો હું દિલથી આભાર માનું છું. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તો આપણા સમાજના લોકોને ખબર પડી કે સાચો વિકાસ એ અનામત વર્ગીકરણથી થશે અને એ જ કારણથી આજની તારીખમાં આપણા જોડે દરેક પાર્ટી સાથે જોડાયેલા લોકો આપણા સાથે જોડાઈ રહ્યા છે, ઓબીસી અનામત વર્ગીકરણ માટે આગળ વધીને પ્રયત્ન કરી રહ્યા છે અને બધાનું એક જ કહેવું છે કે સાહેબ અમે સમાજ માટે બહુ પ્રયત્ન કર્યા, બહુ મહેનત કરી, પણ અમને સમાજના કંઈ ફાયદો નહોતો થઈ શક્યો, જેના કારણે અમે નાસીપાસ થઈ ચૂક્યા હતા. સમાજ જોડે આજ સુધી જે વિશ્વાસઘાત થયો, સમાજને જે વિકાસ ના મળ્યો, એના કારણે અમારો વિશ્વાસ ઉઠી રહ્યો હતો. પણ જ્યારે ઓબીસી અનામત વર્ગીકરણનો મુદ્દો આવ્યો, સમાજના સાચેમાં વિકાસનો એક તમે કહી શકો કે એક આશા દેખાઈ, એટલે અમારો આશા પાછી જાગી અને અમે સક્રિય થઈ અને બધું ભૂલી અને સમાજના વિકાસ માટે આજે યોગદાન આપવા માટે પાછા જોડાઈ રહ્યા છીએ. અને એ જ કારણ કે પછી ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત, દરેક વિસ્તારના અંદર ઓબીસી અનામત વર્ગીકરણનો જે આપણો દીપ પ્રગટાવ્યો હતો એ અત્યારે જ્વાળા બનીને દરેક ઘરે ઘરે સુધી પહોંચ્યો હોય અને લાખોની સંખ્યામાં લોકો આપણા સાથે જોડાઈ રહ્યા છે. અને એ જ કારણથી આપણા મુદ્દાને અમલમાં લાવવા માટે આપણે સો ટકા સફળ થઈશું, મને પૂરેપૂરો વિશ્વાસ છે. અત્યારે હાલની આપણે વાત કરીએ કે છેલ્લા આપણે જોવા છીએ થોડા દિવસના અંદર જ આપણી ટીમ દ્વારા ગુજરાતના અંદર દરેક વિસ્તારની જે આપણી ઓબીસી અનામત વર્ગીકરણની ટીમ દ્વારા ખૂબ જ સુંદર કાર્ય કરવામાં આવી રહ્યું છે. બલવંતભાઈ ઠાકોર સાહેબ, જય સદારામ બાપા. પ્રદીપભાઈ બેચરાજી ટીમથી તમને મારા જય માતાજી, જય ઠાકોર સમાજ. અહીંયા આગળ આપણે વાત કરીએ તો મહીસાગર, આપણી જે મહીસાગરની ઓબીસી અનામત વર્ગીકરણની ટીમ છે એના દ્વારા જે ત્યાંના કલેક્ટરશ્રી છે એમના આવેદનપત્ર આપવામાં આવ્યું અને રજૂઆત કરી કે આ વિષયને એ રાય આગળ પહોંચાડે કે જેથી આપણને ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં આવી શકે. એના પછી આપણા લુણાવાડાની તાલુકાની ઓબીસી અનામત વર્ગીકરણની ટીમ બનાવવામાં આવી કે જેના અંદર એકદમ સમાજની સેવા કરવાવાળા, નિસ્વાર્થ ભાવે કામ કરવાવાળા લોકોની એક ખૂબ સુંદર ટીમ બનાવવામાં આવી છે, બરોબર. એના સિવાય મહીસાગરના જે બીજા છ તાલુકા છે એમની ટીમ બનાવવામાં આવશે અને પછી જિલ્લાની ટીમ બનાવવામાં આવશે. અને જ્યારે જિલ્લાની ટીમ બની જશે ત્યારે આપણા જેટલા બી તાલુકા જિલ્લાની ટીમના જે સદસ્યો હશે એ હાજર રહેશે. આપણે ખૂબ મોટું ફંક્શન રાખવાના છીએ ત્યાં આગળ મહીસાગરમાં, જેમાં હું હાજરી આપીશ અને આગળની આપણે રણનીતિ ત્યાં આગળ નિર્ણય કરીશું એ વિષય ઉપર. એના પછી આપણે આપણી જે વિરમગામની ટીમ હતી એમને ખૂબ સુંદર આયોજન કર્યું. ત્યાં આગળના જેટલા બી સક્રિય આગેવાનો હતા એમને નિસ્વાર્થ ભાવે મહેનત કરી, જેમાં યુવાઓ, વડીલો મોટી સંખ્યામાં જોડાયા અને ત્યાં આગળ જે પ્રાંત અધિકારી શ્રી હતા એમના આવેદનપત્ર આપવામાં આવ્યું, જે ખૂબ સુંદર કામ હતું વિરમગામની ટીમનું, મહીસાગરની ટીમનું, બરોબર. એના પછી આપણે થરાદની વાત કરીએ તો થરાદના અંદર સદારામ સદારામ લાઇબ્રેરી ચાલે છે થરાદના અંદર, જ્યાં આગળ આપણા સમાજના જે વિદ્યાર્થીઓ જે સરકારી નોકરીની તૈયારી કરે છે એ રાય અને આપણા સમાજના જે સક્રિય નિસ્વાર્થ ભાવે કામ કરવા આગેવાનો હતા એમને ત્યાં આગળના મામલતદારશ્રીના આવેદનપત્ર આપ્યું, જે ખૂબ સુંદર વસ્તુ કહેવાય કે આપણા સમાજના વિદ્યાર્થીઓ, હું આપણા સમાજના વિદ્યાર્થીઓને એક જ વિનંતી કરી, તમારો જેટલો બી સમય હોય તમે ખાલી અને ખાલી ભણવા પાછળ, મહેનત કરવા પાછળ અને સમાજ તમારું હોય તમારા પરિવારનું, સમાજનું નામ રોશન કરવા માટે આપો. ઓબીસી અનામત વર્ગીકરણ માટે અમે બેઠા છીએ, તમને તમારો હક અપાઈને જ રહીશું. પણ જ્યારે પણ શક્ય હોય જ્યારે પણ તમને સમય મળે ત્યારે આપણા વર્ગીકરણના વિષય ઉપર તમારા પરિવાર હોય, આપણા સમાજના આગેવાનોને જાગૃત કરો, એ મેસેજ અને વિડીયોને સોશિયલ મીડિયા ઉપર શેર કરો અને તમારાથી જે બી ઓછા સમયમાં તો ઓછા સમયમાં પણ જે બી તમે વ્યક્તિઓને માર્ગદર્શન આપી શકો કે આપણા સમાજના મુદ્દાને જાગૃત કરી શકો, તો એ વિષય ઉપર ચોક્કસ તમે પ્રયત્ન કરજો, કારણ કે આથી તમને જ ફાયદો થશે. તમે જે પરીક્ષામાં એક બે માર્ક્સથી રહી જાઓ છો એ નહીં રહી જાઓ અને તમને જે નોકરી મળવી જોઈતી હતી, જે તમારો અધિકાર હતો, ડેપ્યુટી કલેક્ટર બનવું, ડીવાયએસપી બનવું, ક્લાસ વન અધિકારી બનવું, એ તમે બનશો. અને એટલા માટે કહું છું, જ્યારે પણ તમને થોડો બી સમય મળે તો આ વિષયમાં વધુમાં વધુ લોકો સુધી માહિતી પહોંચાડો. સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી નાખો, લાખો લોકો સુધી માહિતી પહોંચશે. અને આ વસ્તુ સંવિધાનિક છે, તમે કોઈ જ તમારે બીવાની જરૂરત નથી કે ભાઈ હું સરકારી પરીક્ષાની તૈયારી કરું છું, મારા આવી પોસ્ટ ના કરાય, કંઈ જ ટેન્શન લેવાની જરૂરત નથી. તમે તૈયારી કરો છો, તૈયારી જ કરો, પણ આ વિષય ઉપર પોસ્ટ કરશો તો એનાથી તમને અને આપણા સમાજને જ ફાયદો થશે અને આપણને બહુ વધારે આગળ વધારશે અને એમાં તમારો સમય નહીં બગડે અને એમાં તમારે કંઈ જ પ્રકારની ટેન્શન નહીં થાય. પ્રદીપભાઈ ઠાકોર જય માતાજી. મયંકભાઈ ઠાકોર જય સદારામ બાપા. જેવજી ઠાકોર જય સદારામ બાપા. આપ સૌ લોકો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. તમારા જેવા જાગૃત લોકો જ છે જેના કારણે મને અને આપણી જે ઓબીસી અનામત વર્ગીકરણ ટીમ એમને તાકાત મળે છે, હિંમત મળે છે અને જેના કારણે આપણે જે આ ઉદ્દેશ લઈને નીકળ્યા છીએ એમાં આપણે સો ટકા સફળ થઈ ગયું. તમારા જેવા લોકોના કારણે જ તાકાત મળે છે. પ્રકાશભાઈ ઠાકોર કહે છે કે તમે સારું કરશો તો પણ તમારો વિરોધ થશે, કારણ કે વિરોધ કરવાવાળા લોકો તો કોઈના કોઈ કારણથી વિરોધ કરશે. હું એક જ વસ્તુ કહીશ ભાઈ કે આ વસ્તુની, આ મુદ્દાની મેં શરૂઆત કરી ત્યારે મને ખબર જ હતી કે આ વિરોધ કરવાવાળા વિરોધ કરશે, પણ એનાથી મને કંઈ ફરક નથી પડતો, કારણ કે જો સોમાંથી દસ લોકો વિરોધ કરી રહ્યા છે તો નેવું લોકો આપણા સમાજના મને સમર્થન કરી રહ્યા છે, પ્યાર આપી રહ્યા છે, મને બહુ મોટી સંખ્યાના અંદર એમનું સમર્થન આપી રહ્યા છે, તો એ મારા માટે વધારે મહત્વનું હોય. અને જો એ નેવું લોકો આપણા જોડે જોડાયેલા રહેશે તો દુનિયાની કોઈ તાકાત નથી કે જે આપણને આપણા સપના પૂરા કરવાથી રોકી શકે. એના પછી આપણે વાત કરીએ તો પાટણની, તો પાટણ તો આપણે થોડા સમય પહેલાં ખૂબ સુંદર ત્યાં આગળ આયોજન કર્યું જ હતું કાર્યક્રમનું. એના પછી અહીંયા આગળ ત્યાં આગળ રાવળ યોગી સમાજ, રાવળ યોગી સમાજ કે જે ઓબીસીમાં જ વિકાસથી વંચિત સમાજ છે અને જે ઓબીસી અનામત વર્ગીકરણના અંદર આપણા સાથે જોડાયેલો છે, એમની ત્યાં આગળ મિટિંગ થઈ. ત્યાં આગળમાં જેટલા બી આગેવાન હતા એમને આપણા શું કહેવાય, જે પાટણ જિલ્લાના આપણા પ્રમુખ છે રણજીતજી ઠાકોર, એમની અધ્યક્ષતાના અંદર ત્યાં મિટિંગ થઈ. તેમને ત્યાં આગળ આપણા રાવળ યોગી સમાજના જે આગેવાનો જોડાયેલા હતા એમને સમર્થન જાહેર કર્યો અને એમને એ પણ કહ્યું કે આ ટૂંક સમયના અંદર એક મોટું સંમેલનનું આયોજન થશે રાવળ યોગી સમાજના, કે જ્યાં આગળ આપણે ઓબીસી અનામત વર્ગીકરણ વિશે ચર્ચા થશે. અને આપણા માટે ખૂબ મોટી વસ્તુઓ, કારણ કે આ લડાઈમાં ઓબીસી અનામત વર્ગીકરણમાં આપણે એકલા નથી. ઠાકોર સમાજ હોય, કોળી સમાજ હોય, રાવળ યોગી સમાજ હોય, દેવી પૂજક સમાજ હોય, નાઈ સમાજ હોય, બજણિયા સમાજ હોય, આ બધા લોકો આપણી સાથે જોડાઈ રહ્યા છે.
એ આ દરેક સમાજો આપણા સાથે જોડાઈ રહ્યા છે. આપણી સમાજની સંખ્યા સૌથી વધારે એટલા માટે આપણા બધા લોકો બહાર, બાકી બીજા લોકો પોતાની સંખ્યાના સાપેક્ષમાં સારી રીતે જોડાઈ જ રહ્યા છે અને એના કારણે આપણા સમાજને સો ટકા ફાયદો થવાનો જ છે અને આપણી લડત રંગ લાવવાની જ છે. એટલે હવે આપણે મહેનત સતત ચાલુ જ રાખીશું. જીતભાઈ, thank you so much, તમે સપોર્ટ કર્યો, તમે આ મુદ્દાનું સમર્થન કરો છો એના માટે. ભેમાજી ઠાકોર સાહેબ, તમારા હું દરેક જેટલી બી આપણી ભેમાજી ઠાકોર સાહેબની એક મારે પ્રશંસા કરવી પડશે એમના માટે ખાસ. આપણો ઓબીસી અનામત વર્ગીકરણનો કોઈ પણ વિડીયો હોય, કોઈ પણ પોસ્ટ હોય, તો એમના ઉપર એમની કોમેન્ટ સૌથી પહેલાં જોવા મળશે, મળશે અને મળશે જ. અને સૌથી પહેલાં શેર કરવાનું હોય, કંઈ પણ વસ્તુ હોય, તો એમાં સૌથી પહેલું નામ ભેમાજી ઠાકોર સાહેબનું હશે. એમનું કામ ખૂબ જ સુંદર અને આપણા મુદ્દાને ખૂબ જ એરાએ સમર્થન કરી રહ્યા છે, એ બદલ એમનો દિલથી હું આભાર માનું છું. અને ભેમાજી, તમારા પ્રકાશભાઈ, બી એ તરલ સાહેબ, જીત સોલંકીભાઈ, જો આવી રીતે આપણે મદદ પ્રયત્ન ચાલુ રાખીશું ને તો આવતા બેથી પાંચ વર્ષમાં આપણા સમાજનો એટલો વિકાસ થશે ને જેટલો આઝાદી પછીથી આજ સુધી નહોતો થયો, અને આપણા સમાજનો ખરેખર જે લાભ મળવો જોઈતો હતો એ મળશે. બરોબર. એના પછી વાત કરીએ તો અહીંયા આગળ પાટણની જે ટીમ હતી એમને ત્યાં આગળ આપણે કિરીટભાઈ પટેલ, શ્રી કિરીટભાઈ પટેલ જે પાટણ પાટણના ધારાસભ્ય છે, એમને આવેદનપત્ર આપ્યું અને એમને રજૂઆત કરી કે ભાઈ જે ચોમાસું સત્ર આવે વિધાનસભાનું, તો ત્યાં આગળ તમે ઓબીસી અનામત વર્ગીકરણ વિશે રજૂઆત કરો કે જેથી આપણો અવાજ વિધાનસભા અને એના પછી આખા ગુજરાતમાં ગુંજે અને આપણા સમાજના એનો અધિકાર મળી શકે. પીએમ ઠાકોર સાહેબ, દહેગામ તાલુકામાં આયોજન ત્યાં આગળ ખૂબ સારી રીતે આપણી ટીમ કામ કરી જ રહી છે અને ત્યાં આગળ બી ખૂબ સારી રીતે આપણા પ્રયત્ન ચાલુ જ છે. એના પછી આપણે વાત કરીએ તો હા, સાણંદ. તો સાણંદ ત્યાં આગળ વિદ્યાર્થી સન્માન સમારોહ હતું. તો સાણંદની જે ટીમ હતી આપણા સમાજની, ત્યાં આગળ આપણા સમાજના ખૂબ સરસ આગેવાનો, યુવાઓ છે જે સરકારી નોકરીમાં છે, એમણે ખૂબ સરસ આયોજન કર્યું હતું વિદ્યાર્થી સન્માન સમારોહનું. ત્યાં આગળ મને આમંત્રણ આપ્યું. ત્યાં આગળ જે મેં આપણા સમાજમાં શિક્ષા કઈ રીતે આગળ વધારી શકાય એ વિષય ઉપર રજૂઆત કરી. ખૂબ સુંદર આયોજન હતું અને ખૂબ જ ત્યાં આગળ લોકો સુધી આપણા મુદ્દા વિશે, અનામત વર્ગીકરણ વિશે, શિક્ષા વિશે માહિતી પહોંચી શકી કે જેનાથી આપણા સમાજના આવનારી પેઢીને ખૂબ ફાયદો થશે. એના પછી રાજકોટ, આપણે તમે એમ કહી શકો કે સૌરાષ્ટ્રનું જો કોઈ કેન્દ્ર હોય તો ત્યાં આગળ તમે કહી શકો રાજકોટ. તો રાજકોટના અંદર ઠાકોર અને કોળી સમાજનું એ ખૂબ મોટું વિદ્યાર્થી સન્માન સમારોહ રાખવામાં આવ્યું હતું. તમે એમ કહી શકો કે અત્યાર સુધી જે મેં હાજરી આપેલી હતી અત્યાર સુધી સૌથી મોટું વિદ્યાર્થી સન્માન સમારોહ હતું. નવસો કરતાં વધારે વિદ્યાર્થીઓનું ત્યાં આગળ સન્માન કરવામાં આવ્યું હતું. ખૂબ મોટા પ્રમાણમાં સામાજિક આગેવાનો, વડીલો, યુવાઓ, માતાઓ, બહેનો ત્યાં આગળ હાજર હતી. ખૂબ મોટા સમ અને ત્યાં આગળ મેં ઓબીસી અનામત વર્ગીકરણ વિશે વાત કરી, રજૂઆત કરી, ખૂબ સારો પ્રતિસાદ મળ્યો અને આપણી જે મુહિમ છે એ સૌરાષ્ટ્રના ખૂણે ખૂણે સુધી પહોંચી રહી છે અને એનો ચોક્કસ આપણને લાભ થશે. તો ખૂબ સુંદર ત્યાં આગળ આયોજન કરવામાં આવ્યું હતું.
બરોબર. એના પછી વડગામની વાત કરીએ, ઉત્તર ગુજરાત, તો ત્યાં આગળ વડગામની ટીમ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું, ખૂબ સારો પ્રચાર કરવામાં આવ્યો અને ત્યાં આગળની જે ટીમ ટીમ દ્વારા તમે એમ કહી શકો અભૂતપૂર્વ કામ કર્યું. ત્યાં આગળના મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું. પણ સૌથી સુંદર વસ્તુ જે મને કોઈ ગમી તો એ હતી કે ત્યાં આગળના જે ધારાસભ્ય છે શ્રી જિગ્નેશભાઈ મેવાણી, કે જે કહી શકાય કે એક એવા આગેવાન છે કે જે કોઈ પણ સમાજનો મુદ્દો હોય, સાચા મુદ્દા માટે એ હંમેશા ઊભા હોય છે અને સાચા મુદ્દાને હંમેશા આખા ગુજરાતના અંદર એ એ વિષય ઉપર ચર્ચા કરે છે, વિધાનસભા હોય રજૂઆત કરે છે અને એના માટે હંમેશા એરા કટિબદ્ધ હોય છે. તો તેમના આપણી ટીમે ઓબીસી અનામત વર્ગીકરણ વિશે રજૂઆત કરી, જિગ્નેશભાઈને એમને સારો ખૂબ સારો પ્રતિસાદ આપ્યો અને આપણા જે એક આગેવાન હતા એમને જિગ્નેશભાઈને કહ્યું કે જિગ્નેશભાઈ, તમે ગુજરાતના મુદ્દાઓ તો પછી તમે સડક હોય કે વિધાનસભા હોય તમે ઉઠાવો જ છો, તો અમારી તમને રજૂઆત છે કે આ વિષય ઉપર તમે વિધાનસભાના અંદર બોલો અને એનો વિડીયો આખા ગુજરાતના અંદર વાયરલ થાય એવી તમને વિનંતી કરીએ છીએ કે જેથી આપણા સમાજનો લાભ મળી શકે. અને મને વિશ્વાસ છે કે જિગ્નેશભાઈ આ વિષય ઉપર બોલશે, કારણ કે એ લડાયક નેતા છે અને ખૂબ સુંદર એમનું કામ હોય છે. જીતેન ઠાકોરભાઈ જય માતાજી, વાલા માનસિંહભાઈ જય માતાજી, તમે સપોર્ટ કરો છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. દીપકભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, જય માતાજી. ધીરુભાઈ ખાન સાહેબ તમારો ખૂબ ખૂબ આભાર. દરેક વ્યક્તિ જે આપણા જોડે લાઈવમાં જોડાયા છે દરેક વ્યક્તિનો ખૂબ ખૂબ હું આભાર માનું છું અને વધુમાં વધુ લોકો આપણા સાથે જોડાય એના માટે વિડીયોને શેર કરજો અને વધુમાં વધુ લોકો સુધી આ રજૂઆત કરજો, કારણ કે આપણા બાળકો મહેનત તો કરી રહ્યા છે પણ મહેનતની સાપેક્ષમાં જે એમના પરિણામ મળવું જોઈએ, જે નોકરી મળવી જોઈએ એ નથી મળતું, જેના કારણે નાસીપાસ થઈ અને આ વસ્તુ છોડવા તૈયાર થઈ જાય છે. અને હું એવું નથી ઈચ્છતો કે આપણા સમાજના જે તેજસ્વી તારલા હોય, જે મહેનત કરતા હોય, માર્ગદર્શન વગર, આર્થિક પરિસ્થિતિ ના હોય તો પણ, અને પછી એમને એમનો લાભ ના મળે, એ વસ્તુ મને હું કદી જીવનના અંદર એ વસ્તુ નહીં થવા દઈ શકું અને એટલા માટે આપણે આપણે એમનો લાભ અપાઈને જ રહીશું. તો આપણે મહીસાગરની ટીમે ખૂબ સુંદર કામ કર્યું, વિરમગામની ટીમે ખૂબ સુંદર કામ કર્યું, થરાદ, પાટણ, સાણંદ, રાજકોટ, વડગામ, આ તો જે હતા કે જે આપણા છેલ્લા ટૂંક સમયના અંદર જે આપણી ટીમે કામ કર્યા. હજી આખા ગુજરાતના અંદર દરેક વિસ્તારના અંદર આ વિષય ઉપર મિટિંગો ચાલુ જ છે અને ત્યાં આગળ એ જે આપણા સક્રિય આપણી મિટિંગ, આપણી ઓબીસી વર્ગીકરણની ટીમ છે તેના દ્વારા ત્યાં આગળ આયોજન ચાલુ જ છે, ત્યાં આગળ વાતચીત ચાલુ છે, પ્રચાર પ્રસાર ચાલુ જ છે અને ટૂંક સમયમાં ત્યાં પણ જે મામલતદારશ્રી હોય, પ્રાંત અધિકારશ્રી હોય, કલેક્ટરશ્રી હોય કે ત્યાંના ધારાસભ્ય કે સાંસદ સભ્ય હોય તો એમના આવેદન પત્ર આપવા માટેનું ત્યાં આગળ પણ તમે એમ કહી શકો પ્લેનિંગ ચાલુ જ છે.
ઠાકુર સવનભાઈ, thank you ભાઈ. પરેશભાઈ, જય માતાજી. પછી વાત કરીએ તો હવે તો મેઘરજ ખાતે ચોવીસ સાત બે હજાર પચીસ ગુરુવારે, મતલબ કાલે, ત્યાં આગળ આપણા સમાજના જે જે ટીમ છે મેઘરજની, એ મામલતદારશ્રીને ત્યાં આગળ આવેદનપત્ર આપવાની છે અને ત્યાં આગળ જે ઘેલી માતાનું મંદિર છે ત્યાં આગળ એકત્રિત થશે મોટી સંખ્યામાં અને ત્યાંથી પછી એરાએ આવેદનપત્ર આપશે મામલતદારના. તો મેઘરજ અને એના આજુબાજુના વિસ્તારના જે બી આપણા સમાજના ઓબીસીના વિકાસથી વંચિત સમાજના લોકો હોય એ મોટી સંખ્યામાં ત્યાં હાજરી આપે અને આ મુદ્દા વિશે આપણે રજૂઆત કરીએ એવી આપ સૌને હું વિનંતી કરું છું. આપ સૌ મોટી સંખ્યામાં જોડાય એ બદલ આપ સૌનો આભાર. હું તમને એક જ વસ્તુ કહેવા માગું છું કે આપણે લોકશાહીમાં રહીએ છીએ અને લોકશાહીના અંદર જે જનતા હોય ને એ જનતા નિર્ણય કરશે કે એમને શું મળશે અને શું નહીં મળે. આપણા આપણો સમાજ બહુ મોટો સમાજ છે, પણ આજ સુધી આપણે નાની મોટી રજૂઆતો, નાની મોટી માંગણીઓ સ્વીકારી અને આપણા અમૂલ્ય કિંમતી મત આપી દીધો છે, જેના કારણે આપણો જે ખરેખર વિકાસ થવો જોઈતો હતો એ નથી થયો. અને એટલા માટે હું સૌને તમને એક હજી ટકોર કરીશ કે ગમે તે જ થઈ જાય, તમે જો તમારા મતની તાકાત સમજી ગયા ને તો પોલિટિકલ પાર્ટીઓ ગમે તે જ હોય એ તમારી સાથે આવીને ઊભી રહી જશે કે તમારા મુદ્દામાં સાથે અમે સમર્થન કરીશું. જે દિવસે હું તમને ગેરંટી આપું છું, આજે આજે તો આપણે ગુજરાતમાં દરેક વિસ્તારના અંદર આવેદનપત્ર આપી રહ્યા છીએ, લાખો લોકો આપણા સાથે જોડાયા છે. જે દિવસે આપણે ગાંધીનગર કે અમદાવાદ એક મિટિંગ કરી ઓબીસી અનામત વર્ગીકરણ બાબતે અને દરેક પાર્ટી સાથે જોડાયેલા આગેવાનો, સમાજના યુવાઓ, વડીલો, આપણે માતાઓ, બહેનો અને જે અને વિદ્યાર્થીઓ, આપણે પચાસ હજારથી એક લાખ લોકો ખાલી એકવાર ભેગા થઈ ગયા ને ગાંધીનગર કે અમદાવાદ, હું તમને છાતી ઠોકીને ગેરંટી આપું છું કે બધી પાર્ટીઓ આપણા આ મુદ્દાના સમર્થનમાં આવી જશે, આ મુદ્દાના અમલમાં મૂકવા માટે આવી જશે, આખા ગુજરાતનું મીડિયા આ મુદ્દાને કવર કરશે અને એ દિવસ પછી આપણા મુદ્દાના અમલમાં આવતા વધારે સમય નહીં લાગે. હાલ આપણે જે બી મિટિંગો કરી રહ્યા છીએ એના અંદર પચાસ લોકો કોઈ જગ્યાએ હાજર હોય છે તો કોઈ જગ્યાએ પાંચસો, પણ આપણો ઉદ્દેશ એક જ છે કે એક મિટિંગ કરીશું ગાંધીનગર કે અમદાવાદ કે જેમાં પચાસ હજારથી એક લાખ લોકો ભેગા થશે અને એ દિવસ હું તમને છાતી ઠોકીને કહી શકું છું કે આપણે ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં લાવીને જ રહીશું. આ બધી તૈયારી એના માટે જ છે. તો વધુમાં વધુ લોકો સુધી આ વિચાર મોકલજો, વધુમાં વધુ લોકોના વાત સુધી પહોંચાડજો અને આપણા સમાજને ફાયદો થઈ શકે એના માટે પ્રયત્ન કરજો. કોઈ પણ પ્રશ્ન હોય, આપણા સમાજના કોઈ પણ પ્રશ્ન હોય, પછી શિક્ષાને લાગતો હોય, રોજગારને લાગતો હોય કે આપણા સમાજના શોષણ થઈ રહ્યું હોય, તમે ગમે ત્યારે મારો સંપર્ક કરો, મને જણાવો. હું એ વિષય પર મારાથી થઈ શકે બધી મદદ કરે, એ વિષય પર જેટલી બી જાગૃતતા આવી શકે બધા માટે હું પ્રયત્ન કરે. અને એના માટે તમે જેટલો બી આ આપણા મીડિયા, આપણા વિડીયો હોય, આપણા વિચારોને જેટલા બી લોકો સુધી પહોંચાડી શકો એ પહોંચાડો. પણ હવે આપણે એકજૂટ થઈને આપણા સમાજના વિકાસ માટે મહેનત કરવાની, બસ, બીજું બધું પછી, અને આપણા ભવિષ્ય માટે સૌથી વધારે જરૂરી. બધાજી ઠાકોર, જય માતાજી, જય બાબારી.
દરેક દરેક વ્યક્તિ જે આજે જોડાય એમનો દિલથી હું આભાર માનું છું. અને આ તો અપડેટ હતી કે ભાઈ છેલ્લા અઠવાડિયા દસ દિવસમાં આપણી ટીમ દ્વારા શું કરવામાં આવ્યું છે અને હવે આપણે શું કરીશું. આવી રીતે હું અનેક બીજા વિડીયો લઈને તમારી સમક્ષ હાજર થઈશ. અને બસ એક જ વસ્તુ કહીશ કે તમારા અંદર જે અત્યારે જ્વાળા આજે આપણે પ્રગટાવી છે કે જે આપણે આ ઓબીસી અનામત વર્ગીકરણ કે જે વિકાસની ભૂખ જાગીએ, એને હવે આપણે શાંત નહીં થવા દેવાની. ગમે તે થાય આપણે આપણા સમાજનો વિકાસ કરીને જ રહીશું. અને એમાં આપણે જે બી તમે નાની મોટી નોકરી કરતા હોય, આર્થિક રીતે સક્ષમ હોય ના હોય, તમે મોટા ઉદ્યોગપતિ હોય કે તમે ગમે તે શિક્ષક હોય કે તમે વિદ્યાર્થી હોય કે તમે ગૃહિણી હોય, એમના વિચારો કે મારાથી શું થશે, તમારાથી બહુ થઈ શકે. તમે તમારી કેપેસિટીમાં તમે જે બી સમયમાં જે બી કરી શકતા હોય એ કરો. તમે વિડીયો શેર કરી શકતા હોય તો શેર કરો, તમે પાંચસો લોકોની મિટિંગ બોલાવી શકતા હોય તો મિટિંગ બોલાવો, તમે આવેદનપત્ર માટેનું કરી શકતા હોય તો એ કરો, તમે આગેવાનોની રજૂઆત કરી શકતા હોય તો એ કરો, તમે જે કરી શકતા હોય એ કરો. પણ મને વિશ્વાસ છે કે તમારા એક વ્યક્તિનો એક મિનિટનું યોગદાન એ આપણા મુદ્દા માટે ખૂબ જરૂરી છે. જય માતાજી, જય ઠાકોર સમાજ, જય ઓબીસી સમાજ.